વહાલા મિત્રો, Gujarati Vartaમાં તમારું સ્વાગત છે. સાંભળો, તમારી માને સમજાવી દેજો કે બે દિવસ પછી ઘરમાં દિવાળીની પાર્ટી રાખી છે. ઓછામાં ઓછા એ દિવસે તો મારો મૂડ ન બગાડે. સારું રહેશે જો એ પોતાનો દરવાજો બંધ રાખીને ચૂપચાપ પોતાના ઓરડામાં જ રહે. જો એ ઓરડામાંથી બહાર આવ્યા અને કંઈ પણ ગડબડ કર્યું તો હું બિલકુલ સહન કરીશ નહીં. પછી હું એ પણ ભૂલી જઈશ કે એ મારી સાસુ છે. તેમને સીધા ઘરની બહાર કાઢી મૂકીશ અને ત્યારે તમે પણ મને રોકી નહીં શકો. તમે માને સમજાવી દો, જશોદાએ પતિ રાજેશને કહ્યું. રાજેશ બોલ્યો, તું શું ઈચ્છે છે? હું જઈને માને સમજાવું? ઓછામાં ઓછું મારી માને તો તું હેન્ડલ કરી જ શકે છે. સાચું જ કહેવાય છે કે માણસ કલેક્ટર કેમ ન બની જાય, પણ પત્ની સામે તો દરેકની બોલતી બંધ થઈ જ જાય છે. જોજો, પાર્ટીમાં મારા પિયરવાળા પણ આવવાના છે. તમારે તો એમના સામે પણ તમારી ઇજ્જત બચાવવાની છે. એટલે કહું છું કે તમારી માતાને સારી રીતે સમજાવી દેજો. રાજેશ કંટાળીને બોલ્યો, મહેરબાની કરીને મને આ બધામાંથી દૂર રાખો. બહારની સમસ્યા કંઈ ઓછી છે કે હું ઉપરથી આ ગૃહ કલેશ પણ મારી માથે મૂકી દો છો? આટલું કહીને રાજેશ ઘરમાંથી નીકળી ગયો. રાજેશના જતા જ સરિતા બબડવા લાગી, હવે હું આ ડોશીને સારી રીતે સમજાવી દઈશ. અરે મજબૂરી છે કે મારે તેમને મારી સાથે રાખવા પડે છે. તેમને કારણે જો મારી દિવાળી ખરાબ થઈ તો પછી મને તેમના વિશે કશુંક વિચારવું જ પડશે. પણ હાલ તો પ્રેમથી જ કામ ચલાવવું પડશે. મનમાં જ આવું બબડતી રહી. બધી વાત પોતાની સાસુ કમલાબેનના ઓરડા સુધી આવીને બોલી, મમ્મીજી, તમે જાણો છો કે બે દિવસ પછી દિવાળી છે અને એ જ દિવસે અમારી દસમી વર્ષગાંઠ પણ છે. હું નથી ઈચ્છતી કે એ દિવસે કોઈ હંગામો થાય, તેથી સારું રહેશે કે એ દિવસે તમે તમારા રૂમમાં જ રહો. હું તમને બહાર ના નીકળવાનું કહું છું, છતાં તમે અહીંયા તૈયાર ફરશો જ. પછી જે થશે એની પણ તૈયારી રાખજો. આટલું કહીને સરિતા ત્યાંથી ચાલી ગઈ. કમલાબેન વિચારવા લાગ્યા, મારા બાળકો મને મજબૂરીમાં સાથે રાખે છે. દિવાળીની પાર્ટી અને મહેમાનોની ફિકર છે. એમને તો બસ માની તો કંઈ પડી જ નથી. એમને તો બસ બે દિવસ પછીના પકવાનોની ચિંતા છે. છેવટે એ દિવસ આવી ગયો. પકવાનોની ખુશ્બુ આખા ઘરમાં ફેલાઈ રહી હતી. બધાની હાસ્ય મજાકના અવાજો કમલાબેનના કાન સુધી આવી રહ્યા હતા. પણ કમલાબેનમાં એટલી હિંમત ક્યાં હતી કે એ દિવાળીની ખુશીઓની ભાગીદાર બની શકે. એ તો બસ પોતાના ઓરડામાં ચૂપચાપ બેસવાનો હુકમ આપવામાં આવ્યો હતો, પણ પકવાનોની સુગંધ એને પોતાની તરફ ખેંચી રહી હતી. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો. કમલાબેન વિચારી રહી હતી કે કેટલા ઉમંગ સાથે પોતાના દીકરાની સાથે દિવાળી ઉજવતી હતી. દીકરાને વહુ શું લાવ્યા અને દીકરો કલેક્ટર શું બન્યો કે બધું જ બદલાઈ ગયું. દિવાળીની સાથે એનો જન્મદિવસ પણ હતો, એટલે સામાન્ય પાર્ટી તો થવાની નહોતી. પાર્ટીમાં દીકરાના ઓળખીતા અને વહુના માયકાવાળા પણ બોલાવેલા હતા. કમલાબેનને વહુના માયકાવાળામાં કોઈ ખાસ રસ નહોતો. એમ તો કમલાબેન પોતાની ઓરડામાંથી બહાર બહુ ઓછું જ આવતા.
કારણ કે જો એ થોડી વાર પણ બહાર આવી જાય તો એની વહુ સરિતાને ગમતું ન હતું. એને લાગતું કે એની સાસુ બહાર આવી જશે તો એનો તહેવાર બગડી જશે. એટલે દીકરા વહુના ચમકદાર અને સુંદર ઘરમાં કમલાબેન તો એક એકલી જૂની બત્તી જેવા હતા, પરંતુ ઘરમાંથી કાઢી શકતી નહોતી. કમલાજી એકલી પોતાના ઓરડામાં બેઠેલી પોતાના પતિની તસવીર સામે બોલી રહી હતી, તમારા દીકરા અને વહુનું ચાલે તો તેઓ મને ઘરમાંથી બહાર કાઢી નાખે, પણ હું જાણું છું કે તેઓ આ ડરથી મને કાઢી શકતા નથી કે લોકો શું કહેશે. એટલે તો મોટો કલેક્ટર પોતાની માતાની સંભાળ પણ ન રાખી શક્યો. શાયદ આ જ મજબૂરી હોઈ શકે કે તેઓ મને પોતાની સાથે રાખે છે. આવું કહેતા કહેતા કમલાજીની આંખો ભીની થઈ ગઈ. એકલતામાં અચાનક સરિતાએ તેમના ઓરડાનું બારણું ખોલ્યું અને એક પેકેટ તેમની તરફ ફેંકતા બોલ્યા, લો, આ સાડી પહેરી લેજો. જો કોઈ ભૂલથી આ ઓરડામાં આવી જાય તો અમારી ઇજ્જત ના ઉતરી જાય. અને બરાબર હાથ પગ ધોઈને વાળ પણ ઓળી દેજો. જ્યારે કોઈ આવે ત્યારે નમસ્તે એવો જવાબ આપજો. વધુ બોલવાની જરૂર નથી, સમજી? સરિતા બોલ્યા જ કરતી હતી, પણ કમલાજીનું ધ્યાન ફરીથી રસોઈમાંથી આવતી સુગંધ તરફ ખેંચાઈ ગયું. અચાનક સરિતાએ તેમના ખભા પર હાથ મૂક્યો અને ધક્કો આપી બોલી, અરે સાંભળે છે કે નહીં? મારું બોલવાનું કંઈ સમજણ આવે છે કે નહીં? કમલાજીનું ધ્યાન તૂટ્યું અને તેઓ બોલ્યા, હા હા વહુ, એ તો કહું છું કે દિવાળીએ શું ખાવાનું બનાવ્યું છે? સરિતા બોલી, હે ભગવાન, જ્યારે જુઓ ત્યારે ખાવાની જ વાત. મને ખબર નથી કે તમે સાંભળ્યું છે કે નહીં, પરંતુ દિવાળીનું પૂજન હું કરી લઉં છું. તમારે બહાર આવવાની જરૂર નથી. જો કોઈ તમારા રૂમમાં આવી જાય તો પણ વધુ વાત ન કરતા. કમલાજીએ હામાં માથું હલાવ્યું અને કહ્યું, વહુ, સાલગીરાની પાર્ટી તો છોડો, શું હું દિવાળીના પૂજનમાં પણ સામેલ ન થઈ શકું? સરિતા બોલી, ના, બિલકુલ નહીં. કમલાજી બોલી, વહુ, બહુ ભૂખ લાગી છે, કંઈ ખાવા માટે આપી દો. સવારે માત્ર બે બ્રેડના ટુકડા અને ચા પીધી છે. સરિતાએ કમલાજીને ઘૂરીને જોયું, જાણે તેઓએ કંઈ પણ બધું માંગી લીધું હોય, અને પછી ત્યાંથી ચાલી ગઈ. થોડીવાર પછી કામવાળી સુનેના ત્યાં આવી અને ખાવાની થાળી કમલાજીને આપતા કહ્યું, લો મોટી માલકીન, ખાવા ખાઈ લો. કમલાજી આશાપૂર્વક સુનેનાની તરફ જોયું ને સુનેના બોલી, મોટી માલકીન, હાલમાં તો રસોઈમાં વાનગીઓ બની રહી છે, બધી વાનગીઓ તૈયાર નથી થઈ, એટલા માટે હું રાતનું બચેલું ખાવાનું લઈ આવી છું, જેથી થોડી વાર માટે તમારી ભૂખ સમાઈ શકે. અને પછી માલકીનને પૂછ્યા વિના જો હું વાનગીઓ લઈ આવીશ તો તમે પણ જાણો છો કે મારી નોકરી જઈ શકે છે. કમલાજી બધું સમજી ગઈ. તેમને એટલી જોરથી ભૂખ લાગી હતી કે તેઓ ખાવા પર તૂટી પડ્યા. તેમને આ રીતે ખાવા લાગેલા જોયા પછી સુનીનાની આંખોમાં આંસુ આવી ગયા. તે વિચારી રહી હતી કે કોઈ કહી શકે કે આ માજી કલેક્ટર સાહેબની માતા છે?
એ જ કલેક્ટર સાહેબ જે આજે એટલી ઇજ્જત અને પૈસા કમાઈ રહ્યા છે, એમની મા તો ભૂખમાં રીભાઈ રહી છે. એના કરતાં તો હું સારી કે મારું આખું કુટુંબ મજૂરી કરે છે, છતાં પણ મારું કુટુંબ તો ભેગું બેસીને જમે તો છે. અહીં તો કલેક્ટર દીકરો દિવાળીએ બધાને મીઠાઈ વેચે છે અને જન્મદિવસની પાર્ટી આપે છે, પણ એની મા તો ભૂખી છે. એ સમયે સુનેનાને સરિતાને અવાજ સંભળાઈ તો તે બહાર જવાની તૈયારીમાં હતી. ત્યારે કમલાજી બોલી, સુનેના, એક રોટલીથી મારી ભૂખ નહીં મટે, હજી મને વધુ ભૂખ લાગી છે. સુનેના બોલી, મોટી માલકીન, જેવી મને તક મળશે હું તમારી માટે કંઈક ખાવાનું લઈ આવીશ, હમણાં તો હું જાઉં છું. આવું કહીને તે ચાલતી થઈ. કમલાજીએ વહુની આપેલી સાડી કાઢીને જોઈ તો તેઓ ખુશ થઈ ગયા અને બોલ્યા, વહુએ પહેલી વાર દિવાળીએ મારા માટે સાડી ખરીદી, પણ હમણાં તો હું જૂની સાડી પહેરી લઉં. થોડી વાર પછી મહેમાનો બહાર એકઠા થવા લાગ્યા અને કેક કાપવાની તૈયારી શરૂ થઈ. રાજેશ અને સરિતા કેક કાપવા માટે આગળ આવ્યા ત્યારે રાજેશના કોઈ મિત્રએ કહ્યું, અરે રાજેશ, ઘરે તમારા મમ્મીજી પણ છે, તેમને પણ બોલાવી લો. લોકો કહે છે કે મોટા વડીલોના આશીર્વાદ લેવું સારું હોય છે. એક તો દિવાળી છે અને ઉપરથી એટલો ખુશીનો દિવસ છે, તો તેમને અહીં હોવું જ જોઈએ. કેમ મિત્રો? સૌએ હા હા કહેવાનું શરૂ કરી દીધું. બધાની વાત સાંભળી રાજેશે સરિતા તરફ જોયું તો સરિતા વાત ઘડીને બોલી, અરે ભૈયા, વાત એમ છે કે મમ્મીજીની તબિયત હવે સારી રહેતી નથી અને દિવાળીના દિવસે જ તેમના એક સગાનું અવસાન થયું હતું. એ કારણે એમણે જ કહ્યું છે કે મને પરેશાન ન કરશો, મને એકલી રહેવા દો, નહીંતર અમારું તો બહુ મન હતું એમને સાથે રાખવાનું અને એમના હાથથી જ કેક કટ કરવાનો પ્લાન હતો, પણ હવે શું કરી શકાય, જેવી તેમની ઈચ્છા. હું તો વહુ છું, એમનું કહેવું કેમ ટાળી શકું? બધાને ખુશ કરી સરિતાએ રાજેશ સાથે કેક કાપ્યો. ત્યાં બાજુમાં બધા ખાવા પીવામાં વ્યસ્ત હતા. એટલામાં સુનીના એક થાળીમાં થોડું ખાવાનું લેવા લાગી તો સરિતા એને ધિક્કારતા કહી બેસી, આ શું કરી રહી છે? આ ખાવાનું કોના માટે લઈ જઈ રહી છે? સુનીના બોલી, મોટી માલકીનને ભૂખ લાગી હશે, આજે તો તેમણે એક જ રોટલી ખાધી હતી. સરિતા બોલી, તો એક રોટલી કાફી છે આ ઉંમરે, વધારે ખાશે તો વજન વધી જશે અને કાલે હું મરી જઈશ તો એને કોણ ઉઠાવશે? શાંતિથી આ થાળી અહીં મૂકી દે અને તું તારું કામ કર, આ બધું હું સંભાળી લઈશ. અહીં મહેમાનો ઊભા છે અને તને મોટી માલકીનની પડી છે, એ તને પગાર આપે છે, ચાલ અહીંથી ચાલતી થા. બિચારી સુનીનાએ મજબૂરીમાં ખાવાની થાળી ત્યાં મૂકી દીધી અને કામ કરવા લાગી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો અને છેલ્લા સુધી જોજો. સરિતા તેના મિત્રો સાથે વ્યસ્ત થઈ ગઈ. જોત જોતામાં રાતના અગિયાર વાગી ગયા, પણ હજી સુધી કમલાજીને કોઈએ ખાવાનું આપ્યું ન હતું. તે ભૂખથી બિલબળી રહ્યા હતા, પણ હવે તો ભૂખ સહન થતી નહોતી. પણ પાર્ટી તો હજી પણ ચાલતી હતી. જેમ જેમ સમય પસાર થઈ રહ્યો હતો, કમલાજીનું સંયમ તૂટી રહ્યું હતું. અંતે તે ઉઠીને તેમના રૂમમાંથી બહાર આવી અને નાના બાળકની જેમ બધી બાજુ જોવા લાગ્યા. અચાનક રાજેશની નજર કમલાજી પર પડી અને તે સરિતાની પાસે જઈને ધીમેથી બોલ્યા, સરિતા, મેં તને કહેલું ને કે આ દિવાળીએ મારી માં મને રૂમની બહાર જોવા ન મળવી જોઈએ. મેં તને એ પણ કહેલું કે કેટલા મોટા મોટા લોકો આવશે, મમ્મીને સંભાળી લેવી, પણ તારાથી એક કામ પણ ઠીકથી નથી થતું. તને મારી ઇજ્જતની જરાય પડી નથી. માને અંદર લઈ જા, એના પહેલાં કે કોઈની નજર એના પર પડી જાય. સરિતા ઝડપથી સાસુ પાસે ગઈ અને તેમને ઓરડામાં ધક્કો મારીને તેમના કાનમાં કહ્યું, તમને કહ્યું હતું ને કે બહાર નહીં આવવાનું, તમે સાંભળતા કેમ નથી? પાર્ટીમાં હાજર બીજા લોકોનું ધ્યાન પોતાની તરફ આવતું જોઈને તે બોલી, ચાલો જલ્દીથી અંદર ચાલો ને આરામ કરો. કમલાજી ભૂખથી તડપી રહી હતી. બધાની સામે કમલાજી બોલ્યા, વહુ, તમે લોકો મને દિવાળીના દિવસે પણ ઓરડામાં બંધ રાખો છો? મને બહુ જોરથી ભૂખ લાગી છે, કંઈ ખાવાનું આપો. અચાનક કમલાજીનો અવાજ સાંભળીને બધા લોકોનું ધ્યાન તેમની તરફ ગયું અને બધા આશ્ચર્યથી તેમને જોવા લાગ્યા. એક સ્ત્રી બીજી સ્ત્રીના કાનમાં બોલી, એમનો દીકરો એટલો મોટો અધિકારી કલેક્ટર છે, પણ તેમની માં હજી સુધી ભૂખી પ્યાસી બેઠી છે. જ્યારે કલેક્ટર સાહેબ તો બધાને પકવાન ખવડાવી રહ્યા છે અને તેમની વહુ સરિતા તો આપણા સાથે દિવાળીમાં પત્તા રમી રહી છે. પાર્ટીમાં હાજર અન્ય લોકો પણ ધીમી અવાજે વાતો કરવા લાગ્યા. અંતે સરિતાએ કમલાજીને જોરપૂર્વક ખેંચીને ઓરડામાં લઈ ગઈ અને ઓરડાનો દરવાજો બંધ કરીને તેમને પથારી પર ધક્કો મારીને બોલી, ખબરદાર, જો બહાર આવી તો મારા કરતાં વધુ ખરાબ કોઈ નહીં હોય. શરમ નથી આવતી? તારા દીકરાની ઇજ્જત બધાની સામે નીલામ કરવી છે તારે? શું બતાવવું છે લોકોને કે અમે તને ભૂખી રાખીએ છીએ એમ? તારાથી હું પછી વાત કરીશ, પહેલાં તે બહાર જા, જે કાંડ કર્યો છે એને સંભાળું. કમલાજી કંઈ બોલે તે પહેલાં જ સરિતાએ દરવાજો તેમના મોઢા પર બંધ કરી દીધું અને બહાર આવીને બધાના સામે સુનીનાને કહીને સરિતા બોલી, સુનીના, જલ્દીથી મમ્મીજી માટે એક થાળીમાં ખાવાનું લઈને આવ. તને ખબર છે ને, હવે તો તેઓ ઘરડા થઈ ગયા છે, દર બે કલાકે તેમને ભૂખ લાગી જાય છે. થોડા સમય પહેલાં જ તો તેમણે ખાવા ખાધું હતું, પણ હવે ફરીથી ભૂખ લાગી છે. પણ કોઈ વાત નથી, અમે જ તેમનું ધ્યાન નહીં રાખીશું તો બીજું કોણ રાખશે? સુનીનાના આશ્ચર્યથી સરિતા તરફ જોવા લાગી અને તરત જ એક થાળીમાં ખાવાનું ભર્યું અને કમલાજીના ઓરડામાં લઈ ગઈ. કમલાજી રડી રહી હતી. સુનીનાને જોઈને કહ્યું, જો સુનીના, વહુએ મને કેટલો જોરથી ધક્કો માર્યો, મારો આખો ખભો છોલાઈ ગયો છે. બિચારા ઘરડા શરીર ઉપર રહેલી નાજુક ત્વચા કેટલું સહન કરી શકે? હું તો છોલાઈ ગઈ છું, કહીને રડવા લાગ્યા. સુનીનાએ તરત પોતાની સાડીનો પલ્લુ ફાડી તેમના હાથમાં બાંધ્યો અને બોલી, કોઈ વાંધો નહીં માલકીન, પહેલાં ખાવાનું ખાઈ લો, પછી હું વાગ્યું છે તેના પર હું મલમ લગાવી દઈશ. સુનીનાએ પોતાના હાથથી કમલાજીને ખવડાવ્યું. પેટની ભૂખ સામે હાથની ઈજાનો દુખાવો પણ ઓછો લાગી રહ્યો હતો. દોસ્તો, વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો.
તો સુનેના બોલી, એક વાત કહું મોટી માલકીન, તહેવારના દિવસે પણ તમારો દીકરો અને વહુ તમને એક સારો શબ્દ પણ બોલતા નથી, તો પછી કેમ સહન કરો છો? તમારે ક્યાં કઈની કમી છે? તો તમે કેમ તેમના પર નિર્ભર રહો છો? કમલાજી બોલી, સુનેના, ગામમાં મારા પાસે જમીન જમાવટ બધું જ છે. હું ઈચ્છું તો આજે જ મારા માટે એક નોકર રાખી લઉં, પણ પરિવારનો સાથ તો જોઈએ ને. હું એકલી શું કરીશ? ગામની ખેતીમાંથી જે પૈસા આવે છે એ પણ દીકરો વહુ પોતાની પાસે રાખે છે. બંનેને સારી રીતે ખબર છે કે તેમના સિવાય મારું કોઈ આ દુનિયામાં નથી. રાજેશના બાપ પણ મને જીવન જીવવા માટે એકલી છોડીને ચાલ્યા ગયા હતા. હવે હું દીકરો અને વહુને છોડી ભલા ક્યાં જાઉં? આવું કહેતા કહેતા કમલાજી રડી પડ્યા. સુનેના બોલી, અરે માલકીન, તમે પતિ વગર દીકરાને ભણાવીને કલેક્ટર બનાવી શકો છો, તો જમીન જમાવટ કેમ ન સંભાળી શકો? તમારા એટલા ખરાબ દિવસ તો આવ્યા નથી કે તમારે બે ટાઈમના ભોજન માટે લાચારી અનુભવવી પડે. માલકીન, ભલે એક રોટલી ખાઓ પણ આત્મસન્માન સાથે ખાઓ. નોકરાણી બોલી, મારો દીકરો જો મારી સાથે આવું કરે તો હું તેના સાથેના બધા સંબંધો તોડી નાખું. તમે તો ભણેલી ગણેલી છો. એટલામાં સરિતાએ સુનીનાને બોલાવી લીધી અને તે બહાર ચાલી ગઈ. સુનીનાના ગયા પછી કમલાજી વિચાર કરી રહ્યા હતા, એક નિષ્ફળ અભ્યાસ કરેલી સ્ત્રી એટલી હિંમત બતાવી શકે તો હું કેમ નહીં? તેમણે તેમના આંસુ લૂછ્યા અને ખાવાની થાળી બાજુ પર મૂકી દીધી. તેમણે વિચાર્યું, આ સન્માન વગરની રોટલી મારે ખાવી નથી. મારે હવે સાવ રીબાઈને જીવવું નથી. થોડો સમય પછી સુનીના થાળી લેવા માટે ઘરમાં આવી તો તેણે જોયું કે માલકીને ખાવા ખાધું ન હતું અને કમલાજી તેમના પતિની તસવીર તરફ જોઈ રહી હતી. સુનીના બોલી, શું થયું માલકીન, તમે ખાવાનું કેમ ના ખાધું? કમલાજી બોલી, મને તિરસ્કારની રોટલી ના જોઈએ, લઈ જા પાછું. સુનીનાએ કમલાજીને મનાવવા માટે ખૂબ કોશિશ કરી, પણ કમલાજીએ ભોજન લીધું નહીં. બહાર પાર્ટી પૂરી થઈ ગઈ હતી. સરિતા અને રાજેશ પણ રૂમમાં આવી ગયા અને આવતાની સાથે ધોધમાર વરસાદની જેમ કમલાજી પર તૂટી પડ્યા. શું જરૂર હતી તમારે બહાર આવવાની? તમને બધું મફતમાં મળી રહ્યું છે, તેમ છતાં પણ તમે આવી હરકત કરો છો. ખાવા માટે તમે એટલા પાગલ થઈ જાઓ છો કે ભૂલી જાઓ છો કે અહીં મારી પણ કંઈક ઇજ્જત છે. ખબર છે લોકો કેટ કેટલી વાતો કરી રહ્યા હશે. જો આ રીતે ચાલતું રહ્યું તો હું તમને ઘરની બહારનો રસ્તો બતાવી દઈશ. પછી કહેજો એકલા અને મનાવજો તહેવાર. રાજેશની વાતો હજી પૂરી થઈ ન હતી કે સરિતા બોલી, જુઓ, ખાવા માટે એટલો હંગામો કર્યો અને ખાવા તો એવું જ પડ્યું છે. તમે તો ખાધું જ નથી, ખાવાનું બગાડો છો. ખબર છે ને ભગવાનનું કેટલું પાપ લાગે છે. હવે તમારા નખરા હું ઉઠાવી શકીશ નહીં. સાંભળો, હવે એમનું કંઈક કરો, હવે મારાથી સહન નહીં થાય.
તેમને પાછા ગામ મોકલી દો અથવા કોઈ વૃદ્ધાશ્રમમાં છોડી આવો. રાજેશે કહ્યું, સાચું કહે છે, હું કાલે જ તેમને ગામ મોકલી દઈશ. ત્યાં એકલી રહેશે ને તો અક્કલ ઠેકાણે આવી જશે. કમલાજી શાંતિથી પોતાના દીકરા અને વહુની વાતો સાંભળી રહી હતી. સુનૈના આશ્ચર્યથી કમલાજી તરફ જોઈ રહી હતી. એ વિચારતી હતી, આ તો તોફાન પહેલાંની શાંતિ છે. ન જાણે હવે મોટી માલકીન શું કરશે. બીજે જ દિવસે રાજેશે કમલાબેનને ગામડે મોકલી દીધા. ગામે પહોંચતા જ કમલાબેન સૌથી પહેલાં તેમના વકીલને બોલાવ્યો. પોતાની બધી જમીન જાયદાદમાંથી તેમણે રાજેશને બહાર કરી દીધો. તેમણે પોતાની વસિયત બનાવી, જેમાં લખ્યું હતું કે તેમના મૃત્યુ પછી આખી મિલકત એવા ટ્રસ્ટને આપવામાં આવશે કે ટ્રસ્ટ વૃદ્ધો અને અનાથ બાળકો માટે કામ કરે છે. આ ટ્રસ્ટને સંભાળવાની જવાબદારી તેમણે સુનૈનાને આપી અને એ માટે દર મહિને પગાર આપવાની પણ વ્યવસ્થા કરી. ઘરના અડધા હિસ્સાનું દાન તેમણે છોકરીઓની શિક્ષા માટે કર્યું અને બાકી અડધા હિસ્સામાં પોતે રહેવા લાગી. એક દિવસ કમલાબેને સુનૈનાને ફોન કર્યો અને બોલાવ્યા. સુનૈના તથા તેનો પતિ ત્યાં આવી ગયા અને ઘરની બધી જવાબદારી સંભાળી લીધી અને કમલાબેન સાથે રહેવા લાગ્યા. કમલાબેન હવે સ્વાભિમાન અને શાંતિથી જીવન જીવી રહ્યા હતા. દોસ્તો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. ખેતીમાંથી જે આવક થતી હતી તે હવે તેમણે રાજેશને મોકલવાને બદલે પોતાની પાસે રાખવા લાગ્યા હતા. જ્યારે રાજેશના ખાતામાં પૈસા આવ્યા નહીં ત્યારે રાજેશ અને સરિતા બંને ગામ પહોંચી ગયા. રાજેશ કમલાબેનની આલીશાન જિંદગી જોઈને રાજેશ બોલ્યો, માં, આ ઘરની શું હાલત બનાવી રાખી છે તમે? આ વખતે ખેતીમાંથી કમાણી નહીં થઈ કે શું? આ વખતે મારા ખાતામાં પૈસા નહીં આવ્યા? આવડો મોટો નિર્ણય લેતા પહેલાં તમારે મને પૂછવું જોઈતું હતું ને? કમલાબેન બોલ્યા, હું તને કેમ પૂછું? તું છે કોણ? હવે બધા પૈસા મારા ખાતામાં જ રહેશે. સરિતા બોલી, પણ તમે પૈસાનું શું કરશો? અને તમે કોને પૂછીને આ નિર્ણય લીધો કે ઘરના અડધા હિસ્સા બાળકોના સ્કૂલ માટે આપો? કમલાબેન બોલી, આ ઘર શું તારા બાપે તને દહેજમાં આપ્યું હતું? હું કેમ તમને પૂછીને કંઈક કરું? મિલકત મારી છે તો મેં મારી ઈચ્છા પ્રમાણે ઉપયોગ કરી લીધો. વાંધો તને શેનો? તમે લોકો છો કોણ મને કહેનારા? રાજેશ બોલ્યો, મમ્મી, તમે આ કેવી વાતો કરો છો? અમે તમારા દીકરા વહુ છીએ. તમારું સારું કે ખરાબ બધું અમે સારી રીતે જાણીએ છીએ. કમલાબેન બોલી, કયા દીકરા વહુ? એ જે તહેવારના દિવસે પણ પોતાની માને રોટલી માટે તડપાવે છે એવા દીકરા વહુ તો મારે જોઈતા નથી. એવું પણ નથી કે હું હવે કોઈ પર નિર્ભર છું. હું તો તમને મિલકતમાંથી પણ દૂર કરી ચૂકી છું. હવે ગામમાં તમારું કશું રહેતું નથી. હવે તમારું શહેર તમને મુબારક છે. અહીં ફરી આવીને કોઈ તકલીફ લેવાની જરૂર નથી. હવે દિવાળી કે હોળી તમારા ઘરે તમારી પત્ની સાથે મનાવજો. સરિતા બોલી, મમ્મીજી, તમે આવું કેવી રીતે કરી શકો? ચોક્કસ આ બધું તમને તે સુનૈનાએ શીખવાડ્યું હશે. આની તો જેવી જ સરિતા સુનીનાની તરફ ઘસી, કમલાબેને એક થપ્પડ સરિતાને કાન નીચે જમાવી દીધી અને બોલી, સાવધાન, જો એને હાથ પણ લગાવે તો. આજ સુધી તે મારી કોઈ સેવા કરી નથી. જે થોડી ઘણી સેવા થઈ છે એ પણ આણે કરી છે અને મારા મર્યા પછી પણ આ મારા ઘરમાં રહેશે. અમે લોકો મારા મર્યા પછી અહીં ના આવવા જોઈએ અને ન તો મારો દીકરો મારી ચિતાને અગ્નિ આપે. ગામનો કોઈ પણ માણસ મારી ચિતાને અગ્નિ આપી દેશે. ઓછામાં ઓછું અહીંના લોકોમાં માનવતા તો જીવન છે. હવે નીકળી જાઓ આ ઘરમાંથી અને પાછા ક્યારેય ના આવતા. કમલાજીનું રુદ્રરૂપ જોઈને બંનેના હોશ ઉડી ગયા. સુનીને હાથ જોડીને કહ્યું, હું તમારા આગળ વિનંતી કરું છું કે મોટી માલકીને પરેશાન ના કરશો અને તમે અહીંથી ચાલ્યા જાઓ. બિચારીને શાંતિથી થોડું બચેલું જીવન જીવવા દો. આખરે સરિતા નાનું મોટું કરી શરમ સાથે શહેર તરફ રવાના થઈ ગઈ અને ક્યારેય પાછી આવી નહીં. એ સુનીના અને તેના પતિ કમલાજીની પૂરી સેવા કરતા રહ્યા. ઈમાનદારીથી તેમની તમામ વસ્તુઓ સંભાળતા. દીકરા વહુએ જ્યારે પોતે ફરજ જ અદા કરી નહીં તો તેમનો અધિકાર કેવી રીતે મળી શકે? તેઓ ખાલી હાથ જ રહી ગયા. દોસ્તો, કહાની કેવી લાગી કોમેન્ટ્સમાં જણાવજો અને દોસ્તો, કોમેન્ટ્સમાં તમારે જય શ્રી કૃષ્ણ તો લખવું જ પડશે. દોસ્તો, જલ્દીથી લખી દો. વિડીયો લાઇક કરી ચેનલ.